આગામી 10'મી મેના રોજ પરશુરામ જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ભુજ ખાતે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત સભામાં પરશુરામ જન્મજયંતિ ઉજવણી માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આગામી 10'મી મે અખાત્રીજ એટલે કે વૈશાખ સુદ ત્રીજના રોજ બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન પરશુરામની જન્મજયંતી આવતી હોય પરશુરામ જયંતીની ભવ્ય ઉજવણી માટે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભુજ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ શહેર અને તાલુકામાંથી સેંકડો બ્રહ્મબંધુઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી પરશુરામ જન્મજયંતી નિમિત્તે ભુજ ખાતે વિશાળ શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજેશભાઈ ગોરે વિગતો આપતા જણાવ્યું કે પરશુરામ જન્મજયંતિ પ્રસંગે લગભગ 10,000થી વધુ બ્રાહ્મણો પરંપરાગત પોશાક એવા ધોતી અને જબ્બો પરિધાન કરી શોભાયાત્રામાં બ્રાહ્મણો જોડાશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભગવાન પરશુરામ જન્મજયંતિની પરંપરાગત રીતે દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે, જેમાં સેંકડો બ્રહ્મબંધુઓ અને બહેનો ઉપસ્થિત રહે છે. યોજાયેલ મિટિંગમાં ભગવાન પરશુરામ જન્મજયંતિની ઉજવણી અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા થઈ હતી, જેમાં અનેક દાતાઓ પણ આગળ આવ્યા હતા. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ સર્વશ્રી હીરાલાલ અજાણી, અનિકભાઈ જોશી, મનોજભાઈ જોશી સહિતના અનેક બ્રહ્મ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય પરશુરામ. મારું નામ રાજેશ ગોર. હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું અને આવનારી તારીખ 10/5/2024ના રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામજીની જન્મ જયંતિ છે. પરશુરામજીની જન્મ જયંતિના ભાગરૂપે આજ રોજ સમસ્ત ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના માતાઓ, બહેનો, વડીલો અને મિત્રોની એક જનરલ મિટિંગ રાખેલ હતી. એ મિટિંગમાં દાતાઓ દ્વારા આર્થિક સહયોગ પણ મળેલ છે અને આવનારી પરશુરામ જયંતિના રોજ ભુજ તાલુકામાંથી ઓછામાં ઓછા 10,000 બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાય એની આપના માધ્યમથી અપીલ કરીએ છીએ. અને ખાસ આ વખતે અમારી યુવા પાંખના અનિકભાઈ અને એ લોકોની ટીમે પણ બ્રહ્મ સમાજના મિત્રોને અપીલ કરી છે કે આ વખતે પરશુરામ જયંતિના રોજ દરેક બ્રાહ્મણ ધોતીઓ અને જબ્બો પહેરીને આવે, જે બ્રાહ્મણોનો વાસ્તવિક પોશાક છે એ જ પોશાકમાં આપણે સૌ લોકો પરશુરામ જયંતિની શોભાયાત્રામાં જોડાઈએ એવી સૌને અપીલ છે. જય પરશુરામ, જય સમાજ.
મારું નામ અનિક યોગેશભાઈ જોશી છે. હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખનો પ્રમુખ છું અને આગામી 10 મેના એટલે કે અખાત્રીજના દિવસે શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત તથા શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય પરશુરામ જન્મોત્સવ યોજવાનું અત્રે અમે આયોજન કરેલું છે અને એના અનુસંધાને આજરોજ સમસ્ત બ્રહ્મ સમાજ ભુજ તાલુકાની અત્રે અમે અહીંયા જનરલ મિટિંગ રાખેલી હતી અને સૌ કચ્છ સૌરાષ્ટ્રના ટ્રસ્ટીશ્રી, પશ્ચિમ કચ્છ બ્રહ્મ સમાજના પ્રમુખશ્રી, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજરોજ અત્રે અહીંયા જનરલ મિટિંગ અમે રાખેલી છે અને બહોળી સંખ્યામાં 10 તારીખે બ્રહ્મ સમાજના પરિવારો આ શોભાયાત્રામાં ઉપસ્થિત થશે અત્રે એવુંથી આહવાન કરવામાં આવ્યું છે અને 10 મે એટલે કે 10,000 લોકો ઉપસ્થિત આ રવાડીમાં થશે એ અત્રે બ્રહ્મ સમાજના પરિવારોએ એક આહવાન કર્યું છે. જય પરશુરામ.
મારું નામ રીટાબેન કલ્પેશભાઈ ભટ્ટ, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખના પ્રમુખ છું. શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત અને શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે આજે એક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. તો અમારી કલ્પના બહાર આજે ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામમાંથી અને ભુજ તાલુકામાંથી ભાઈઓ અને બહેનો અત્રે ઉપસ્થિત રહ્યા છે અને સારી એવી સંખ્યામાં ફંડ પણ થઈ ગયું છે. પણ હજી પણ કોઈ પણ કાર્યક્રમ માટે આપણે લક્ષ્મીની જરૂરિયાત પડે એટલે હજી પણ બધા લોકોને આહવાન છે કે જેનાથી બની શકે એટલી આર્થિક મદદ પણ કરે અને સાથે સાથે પોતાની ઉપસ્થિતિ પણ નોંધાવે, જેથી આ કાર્યક્રમ ખૂબ જ ભવ્ય બને. અને આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે આપણે જે પણ સહયોગ આપી શકીએ એ તન મન ધનથી આપીએ. બસ, જય પરશુરામ.